આજે મહાવીર જયંતિ નિમિત્તે જૈન સમાજ દ્વારા અમદાવાદમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં જૈન સમાજ દ્વારા આયોજિત ભવ્ય રથયાત્રામાં ભગવાન મહાવીરને ચાંદીના રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. જૈન સમાજ દ્વારા આયોજિત વીસ કિલોમીટર લાંબી રથયાત્રામાં હજારો જૈન લોકો જોડાયા હતા. મહાવીર ભગવાનના સિદ્ધાંતોના પ્રચાર અર્થે આ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રામાં લોકોને મહાવીર ભગવાનના મૂળ સિદ્ધાંત અહિંસા પરમો ધર્મ અને જીઓ ઓર જીને દોનો સંદેશ લોકોને આપવામાં આવ્યો હતો. ભવ્ય રથયાત્રાને લઈ અને રાજસ્થાનની વિશેષ કરી અને સાતસો કિલો ચાંદીનો રથ મંગાવવામાં આવ્યો હતો. આ રથયાત્રામાં જૈન સમાજના લોકો પંદરસો ટુ વ્હીલર અને બસો ફોર વ્હીલર સાથે જોડાયા હતા. જૈન ધર્મમાં અહિંસા અને જીવદયા ઉપર વધુ ભાર મૂકવામાં આવે છે, ત્યારે આ ભવ્ય રથયાત્રામાં પણ શાંતિ જાળવવી, પશુ પક્ષીઓ ઉપર દયાભાવ રાખવા સહિતના સંદેશાઓ આપતા ટેબ્લો સામેલ કરવામાં આવ્યા છે.